તમારી રાશિ પ્રમાણે ઘરમાં રાખો આ વસ્તુઓ, ક્યારેય નહીં થાય ધનની કમી. વાસ્તુશાસ્ત્ર અનુસાર દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે કેટલીક વસ્તુઓ ઘરમાં સ્થાપિત કરી શકાય છે. આમ કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધશે. તેનાથી તમને સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. એક મેષ આ રાશિના લોકોએ તાંબાથી બનેલી મૂર્તિ અથવા સિંદૂરથી ભરેલો માટીનો દીવો રાખવો જોઈએ. બે વૃષભ આ રાશિના લોકો પોતાના ઘરમાં દક્ષિણાવર્તી શંખ રાખી શકે છે, કારણ કે આ શંખને ભગવાન વિષ્ણુનું સ્વરૂપ માનવામાં આવે છે. તેથી તેને ઘરમાં રાખવાથી તમને દેવી લક્ષ્મીની કૃપા પણ પ્રાપ્ત થશે. ત્રણ જેમિની આ રાશિના લોકો ઘરમાં કાચના વાસણમાં ક્રિસ્ટલ બોલ રાખી શકે છે. આમ કરવાથી વ્યક્તિ ભાગ્યશાળી બને છે અને પારિવારિક વિવાદોમાંથી મુક્તિ મળે છે. ચાર કર્ક આ રાશિના લોકો ઘરમાં ગાય કે છીપ રાખી શકે છે. એવું માનવામાં આવે છે કે તેને રાખવાથી દેવી લક્ષ્મીની અપાર કૃપા પ્રાપ્ત થાય છે. પાંચ સિંહ સિંહ રાશિના લોકો સોપારીને લાલ કપડામાં લપેટીને ઘરમાં રાખી શકે છે. તેનાથી આર્થિક સ્થિતિ પણ મજબૂત બને છે. છ કન્યા આ રાશિના લોકો પોતાના ઘરમાં પવિત્ર દોરાથી શિવલિંગ રાખી શકે છે. તમને આનો લાભ પણ મળશે. સાત તુલા તુલા રાશિના લોકો ઘરમાં શ્રી યંત્રની સ્થાપના કરી શકે છે. નિયમિત પૂજા કરવાથી માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે. આઠ વૃશ્ચિક આ રાશિના લોકોએ કાચની બોટલમાં ગંગાજળ ભરીને રાખવું જોઈએ. તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ જળવાઈ રહેશે. નવ ધનુરાશિ આ રાશિના લોકો પંચમુખી રુદ્રાક્ષ અથવા ગોમતી ચક્ર ઘરમાં રાખી શકે છે. એક શૂન્ય મકર મકર રાશિના લોકો ઘરમાં ઘોડાની નાળ રાખી શકે છે. ઘોડાની નાળ રાખવાથી નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશી શકશે નહીં. એક એક કુંભ આ રાશિના લોકો સફેદ રંગના પથ્થરથી બનેલી મૂર્તિ ઘરમાં રાખી શકે છે. એક બે મીન મીન રાશિના લોકો દરિયાઈ મીઠું અથવા સામાન્ય મીઠાના ટુકડા ઘરમાં રાખી શકે છે.